પચીસમાં હોર્નબિલ ફેસ્ટિવલમાં લોગ ડ્રમ પુલિંગ ઇવેન્ટમાં કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતએ ભાગ લીધો. સંસ્કૃતિ અને પર્યટન માટેના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે કિસામા ખાતેના નાગા હેરિટેજ વિલેજમાં યોજાયેલા પચીસમાં હોર્નબિલ ફેસ્ટિવલમાં પરંપરાગત લોગ ડ્રમ પુલિંગ ઇવેન્ટમાં ભાગ લીધો. વિશ્વમાં ઉજવાતા સૌથી મોટા આદિવાસી ઉત્સવ તરીકે ઓળખાતા આ ઉત્સવમાં નાગાલેન્ડની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવવામાં આવે છે અને વિશ્વભરના મુલાકાતીઓને આકર્ષે છે. મંત્રીએ તેમના ભાષણમાં નાગાલેન્ડની સાંસ્કૃતિક વૈવિધ્યતાને પ્રોત્સાહન આપવા અને આ ક્ષેત્રમાં પર્યટનને વધારવા માટે હોર્નબિલ ફેસ્ટિવલના મહત્વને હાઇલાઇટ કર્યું. હોર્નબિલ ફેસ્ટિવલ એક સંપૂર્ણ આંતરરાષ્ટ્રીય ઉત્સવમાં વિકસિત થયું છે, જે નાગા જાતિઓની જીવંત પરંપરાઓ અને સાંસ્કૃતિક અભિવ્યક્તિઓને ઉજવે છે. તે ભારતની એકતા અને વૈવિધ્યતાનું પ્રતીક છે તેમ તેમણે જણાવ્યું. લોગ ડ્રમ પુલિંગ ઇવેન્ટ ઉત્સવનો મુખ્ય હાઇલાઇટ સમુદાયની શક્તિ અને એકતાનું પ્રતીક છે. સ્થાનિક ગામલોકો અને મહાનુભાવો સહિતના ભાગ લેનારાઓએ પરંપરાગત સંગીત અને નૃત્ય પ્રદર્શન સાથે વિશાળ લોગ ડ્રમ ખેંચવા માટે હાથ મિલાવ્યા. આ ઇવેન્ટ નાગા લોકોની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને તેમના સામૂહિક ભાવનાનો જીવંત પ્રદર્શન હતું. નાગાલેન્ડના આદરણીય પક્ષી હોર્નબિલના નામ પર રાખવામાં આવેલા હોર્નબિલ ફેસ્ટિવલમાં પરંપરાગત નૃત્યો, સંગીત પ્રદર્શન, હસ્તકલા પ્રદર્શન અને સ્થાનિક રમતો સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ વર્ષે ઉત્સવમાં આંતરરાષ્ટ્રીય કલાકારોના પ્રદર્શનનો પણ સમાવેશ કરવામાં આવ્યો, જે ઉજવણીમાં વૈશ્વિક પરિમાણ ઉમેરે છે. મંત્રીએ ઉત્સવના આયોજનમાં નાગાલેન્ડ સરકાર અને સ્થાનિક સમુદાયોના પ્રયાસોની પ્રશંસા કરી અને ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં પર્યટન અને આર્થિક વિકાસને વધારવા માટે તેની સંભાવનાને હાઇલાઇટ કરી. તેમણે હોર્નબિલ ફેસ્ટિવલના ભવિષ્યના સફળતા અને સાંસ્કૃતિક વિનિમય અને સમજણને પ્રોત્સાહન આપવા માટે તેની ભૂમિકા વિશે આશાવાદ વ્યક્ત કર્યો.
When we are celebrating the twenty-fifth year of Hornbill Festival, which has become and created identity of festivals of festival. All the festivals, all the tribes of seventeen tribes of Nagaland, they come together, they depict their culture, their cultural performances. And in this twenty-five years of journey, this festival has become a truly international festival where the different music, culture from the different part of world are being exhibited here. I must appreciate the hard work and the thought process of Minister Temjen Along for organizing this beautiful festival in such a beautiful manner.
And creating this festival as a festival of festivals all across the world. The people who has come from all around the world, they are, they are witnessing this festival, and I'm sure that they are going to endorse this, that this is truly the largest, uh, largest uh, tribal festival being celebrated all across the world. And this festival, the tourism potential of Nagaland and the northeastern states, it going, it is going to multiply in the coming years. I wish all the success, and I thank Mister Minister and uh, and the government of Nagaland for putting up efforts to make this festival a grand festival. Thank you.